નમસ્કાર, DAMDAR News આપનું સ્વાગત છે ને હું છું પ્રવીણ કુમાર. અમદાવાદના ખોખલા વિસ્તારમાં આવેલી સેવન ડેઝ સ્કૂલના અંદર જે બાળકે બાળકની હત્યા કરી હતી તેના ગુજરાતભરમાં, સમગ્ર ગુજરાતભરમાં તેના અ, ઉગ્ર પ્રત્યાઘાત પડ્યા હતા. તેને લઈને આજે બીલીમોરા શહેરના અંદર સિંધી સમાજના જે લોકો છે એ સમાજના લોકો એક શાંતિ રેલી કાઢી રહ્યા છે, મૌન રેલી કાઢી રહ્યા છે અને સરકાર હોય કે પછી પ્રશાસન હોય એ પ્રશાસનને પણ સતર્કતા આ બાબતે રાખે. અ, સમગ્ર શાળા કોલેજમાં પણ આ રીતે જે બનાવો બને છે એ બનાવોને લઈને પણ ક્યાંક ને ક્યાંક ધ્યાન રાખવામાં આવે. શિક્ષણ અધિકારીઓ, શિક્ષણ વિભાગ દ્વારા જે છે અત્યારે એલએમપી સ્કૂલથી રાજભોગ સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં સિંધી સમાજના અગ્રણીઓ છે, માતાઓ છે, બહેનો છે અને બાળકો પણ આ રેલીમાં જોડાયા છે. શાંતિથી આ રેલી અહીંયાથી કાઢવામાં આવી રહી છે. આપણે અને આ જે ઘટના બની છે એ ઘટનાને લઈને શું કહેશો?
જય ઝૂલેલાલ. અમદાવાદના સેવન્થ ડે હાઈસ્કૂલમાં જે ઘટના, દુઃખદ ઘટના ઘટેલ છે, જેમાં અમારા હિન્દુ સિંધી સમાજના નયન સંતાણીની હત્યા કરવામાં આવેલ છે, એના વિરોધમાં અને એને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે આજે મૌન રેલીનું આયોજન રાખેલ છે. અમે પ્રશાસનને વિનંતી કરીશું કે આ ઘટનામાં જે બી સંકળાયેલા માણસો છે, ઇસમો છે, જેમ કે પ્રિન્સિપલ, સ્કૂલના સંચાલકો, પ્રશાસન, કે જે બી એમાં સંકળાયેલા હોય એને સખ્તમાં સખ્ત સજા મળવા જોઈએ અને હત્યારાઓને ફાંસીની સજાની માંગ કરીએ છીએ, જેમ અગાડી ચાલીને બીજા વિદ્યાર્થીઓ સાથે આ દુઃખદ ઘટના નહીં ઘટે. જય ઝૂલેલાલ.
અ, શિક્ષણ મંત્રી છે તેને શું સંદેશો આપશો?
શિક્ષણ મંત્રીને અમારો સિંધી સમાજનો એક જ સંદેશો છે કે સ્કૂલોમાં આવી ઘટના નહીં બને, સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય. જે બી આમાં દોષીઓ છે, સ્કૂલ પ્રશાસન અને જે બી આમાં સંડોવાયેલા છે એમને સખ્તમાં સખ્ત સજા થાય એવી અમારે સમાજ તરફથી સરકારને.
કારણ કે અત્યારે તો શું છે કે બાળકે બાળકનું એક જાતનું કહીએ તો મર્ડર કરી નાખ્યું. જુવેનાઇલ કોર્ટમાં અમુક પ્રકારની સજાઓ થાય છે અને પછી છૂટી જશે. કેમ કે આ જે સજા છે એ અત્યારે જુનિયર કોર્ટના અંદર જે સજાઓ થતી હોય એનું એનું જે ધોરણ છે, માપ માપદંડ છે, ખૂબ જ ઓછા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એક તો બાળક આપણું ખોયું છે. હવે બીજા જે અ, અન્ય જે અત્યારે બધી સ્કૂલો છે એ સ્કૂલોમાં પણ અત્યારે તમે આ જે મોબાઈલનું દૂષણને કયા પ્રકારે જોશો? કારણ કે મોબાઈલ જ સૌથી મોટી આ જે બધી ઘટનાઓ છે અને આ બધી વારદાતો થતી હોય તેને લઈને મોબાઈલ જ ક્યાંક ને ક્યાંક જિમ્મેદાર હોય એવું લાગે. અને વાલીએ આ જે ઘટનાઓ ઘટિત ના થાય એ બદલ વાલીને પણ શું સંદેશો છે?
વાલીનો અમારો એક જ સંદેશો છે કે છોકરાઓને, આજના છોકરાઓને મોબાઈલના બે ઉપયોગો થાય છે, એક ખરાબ ને એક સારો. પણ અત્યારે વધારે પડતો ખરાબ ઉપયોગ વધારે કરી રહ્યા છે બાળકો. તે માટે વાલીઓને બી સાવચેત રહેવાની જરૂર છે કે પોતાની જવાબદારીઓ છોડીને છોકરાઓને મોબાઈલ આપી દે છે, એ ના કરવું જોઈએ અને છોકરાઓ પર ધ્યાન આપવું જોઈએ, બધી રીતે એમનું ધ્યાન રાખવું.
શું કહેશો તમે?
બીજી વખત આવું નહીં થવું જોઈએ. કોઈ બી માણસને પોતાનો સંતાન પ્રિય હોય છે ને બીજાની સંતાનોને બી, બધાને, કોઈ બી જાત પ્રાંતવાળા હોય તે બધાએ મા બાપ એ લોકોને એની સંતાનોને આંચવીને શીખડાવે ને એવા સંસ્કાર આપે, જો આવી ઘટના બીજી વખત નહીં બને એવી અમારી અપેક્ષા છે.
ચોક્કસ, આ હતા સિંધી સમાજના અગ્રણીઓ છે. ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે આ રેલીનું આયોજન થઈ રહ્યું છે અને આ રેલી અહીંયાથી એલએમપી સ્કૂલથી રાજભોગ સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. શાંતિપૂર્ણ પ્રક્રિયામાં ત્યાં સમાપન થશે. સેવન ડેઝ સ્કૂલના અંદર નયન સતવાણીનું જે એક વિદ્યાર્થીએ વિદ્યાર્થી દ્વારા એની હત્યા કરવામાં આવી, તેને લઈને ગુજરાતમાં ખૂબ જ ઉગ્ર પ્રત્યાઘાતો પડ્યા. તેને લઈને બીલીમોરા શહેરના અંદર સિંધી સમાજ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. એલએમપી સ્કૂલથી રાજભોગ સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે સિંધી સમાજના અગ્રણીઓ સાથે સાથે મહિલાઓ ઉપસ્થિત છે. અહીંયા મહિલા છે, એમની સાથે સીધી વાત કરીએ. आज की ये मौन रैली के बारे में आप क्या कहना चाहती हो और ये सरकार है, सरकार को इस रैली के माध्यम से क्या कहना चाहते हैं?
जय झूलेलाल। बीलीमोरा सिंधी समाज की तरफ से आज हमारे नयन संतानी की आत्मा को शांति के लिए रैली निकाली गई है। हमें सरकार से ये निवेदन है कि ये जो हमने रैली निकाली है, ये हमारा एक धार्मिक पक्ष नहीं है, ये एक नयन संतानी को न्याय दिलवाने के लिए है कि आजकल स्कूलों में इस तरह से कार्य हो रहे हैं तो हमारे बच्चों की सेफ्टी क्या है। हमारे बच्चों के साथ अगर इसी तरह न्याय नहीं रहेगा और इसी तरह से अत्याचार होते रहेंगे तो हमारे बच्चे सेफ किस तरह है। एक स्कूल ही है जहाँ बच्चा हमारा सुबह से लेकर छः से आठ घंटे व्यतीत करता है। अगर वहीं हमारा बच्चा सेफ नहीं तो हमारा बच्चा सेफ कहाँ है? हम किस तरह उसे शिक्षा दिलवाएं? अगर हमारे सरकार से यही निवेदन है कि धार्मिक पक्ष को ध्यान में न रखते हुए, एक बच्चे को ध्यान में रखते हुए हमें न्याय दिया जाए, इसके परिवार को न्याय दिया जाए। जय झूलेलाल।
दूसरे भी एक महिला है, उससे भी बात करेंगे। आपको प्रशासन जो सेवन डे स्कूल का प्रशासन था, कहीं उसकी गलती आपको ज़्यादा लगी होगी, क्योंकि चालीस मिनट तक वो बच्चा वहाँ ही पड़ा रहा। अगर उसको इमरजेंसी तुरंत ट्रीटमेंट मिल जाती तो शायद वो बच्चा बच जाता, बराबर। तो
हमारे सरकार से यही विनंती है कि हमारे बच्चे को जितनी देर वहाँ पे था, अगर उसको बरोबर देखा जाता था तो आज वो हमारा बच्चा बच जाता था। लेकिन स्कूल से भी ये प्रार्थना है कि आगे के लिए ये गलती ना हो और हमको बरोबर बरोबर जो भी है न्याय दे ये बच्चे के लिए। बस हम जय झूलेलाल।
જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં માતાઓ બહેનો છે. ક્યાંક ને ક્યાંક તેમ તેમણે પણ આક્રોશ ઠાલવ્યો, કારણ કે આ જે જે છોકરો હતો ચાલીસ મિનિટ સુધી એ જ જગ્યા પર પડી રહ્યો, તેના કારણે તેમની તેમનું મૃત્યુ નીપજ્યું. પ્રશાસનની પણ ખૂબ જ મોટી ભૂલ છે, બેદરકારી છે, જેને લઈ અને આ જે એક સિંધી સમાજનો જે છોકરો છે એ છોકરો ગુમાવવાનો વારો આવ્યો. સાથે સાથે સમાજના અગ્રણી અને મહિલાઓનું પણ એવું જ કહેવું છે કે અમારા સમાજનો આ દીકરો ગયો, એવી રીતે કોઈ બીજા સમાજનો કે બીજા કોઈ ધર્મના જે આ પ્રકારનું કોઈ કોઈની સાથે આવી આ ઘટના ન બને તેને લઈ અને આજે જે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, એલએમપી સ્કૂલથી અત્યારે રાજભોગ સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં માતા બહેનો અને અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આંટી બોલે, આ જાઓ, आ जाओ, इधर आ जाओ। आज की मौन रैली के बारे में आप क्या कहना चाहते हो, सरकार से क्या मैसेज है?
बस यही कि हमारे बच्चों की सेफ्टी के, हमारे बच्चों के लिए आपको कुछ तो एक्शन लेनी चाहिए ना। अगर यही दूसरे समाज के बच्चों का होता तो आज पता नहीं क्या क्या हो गया होता, पर ये सिंधी समाज है इसलिए कोई आ नहीं रहा हमारे आगे। अगर यही मुस्लिम का होता तो कैसे आते सब लोग, और कोई और कास्ट का होता तो जरूर आते, पर आज सिंधी समाज है तो सब जगह दबा रहे ना इस चीज को। इसीलिए हम लोग सब मोर्चा लेके निकले कि हमको न्याय मिलना चाहिए, कि कड़ी कड़ी से सजा मिलेगी ना उनको तो आगे फिर कभी भी ऐसा करने की सोचेगा भी नहीं कोई भी, और उनके बच्चों के भी मन में डर बैठेगा कि अब हम ऐसा नहीं करें।
दूसरे जो पेरेंट्स है उसको क्या मैसेज दोगी कि कहीं ना कहीं ये मोबाइल के चक्कर में और मोबाइल देखने में क्राइम स्टोरी देखते हैं, अलग अलग सब स्टोरी देखते हैं, उसके बाद उसका ब्रेन ऐसा हो जाता है कि पेरेंट्स को भी एक मैसेज होगा कि भाई आप अपने बच्चे को मोबाइल से दूर रखो कि ऐसी वारदात ना बने।
वो क्या हम लोग अगर अपनी फैमिली में सब अपने बच्चों को टाइम देंगे ना तो ही होगा ये सब। और थोड़ा धर्म की तरफ हम अपने बच्चों को लेके चले कि भागवत गीता के क्लासेस जैसे हमारे इधर स्कूलों ने चालू किया है, वैसे सब स्कूल में चालू करना चाहिए। तो बच्चों को धर्म अगर सीखेंगे तो ऑटोमेटिक वो इतना वो नहीं करेंगे, हाँ, नहीं जाएंगे, नहीं जाएंगे।
और नहीं जाएंगे। ચોક્કસ આ હતા બેન, તેમણે ક્યાંક ને કીધું કે ધર્મ અને સંસ્કારની ખૂબ જ જરૂર છે. સંસ્કાર પણ બાળકોમાં કેળવવા જોઈએ અને મા બાપે ખાસ ટાઈમ આપવાની જરૂર છે. મા બાપ પોતાના છોકરાની પાછળ જો આ પ્રકારનો ટાઈમ આપશે તો ક્યાંક ને ક્યાંક આવી જે ઘટનાઓ છે એ ઘટનાઓ નહીં બનશે. નમસ્કાર.